ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં બાગાયત વિભાગ દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો તે ખોટો હોવાનો આરોપ લગાવી ખેડૂતોએ ફરીથી સર્વે કરવામાં આવે તેવી માંગ કરી છે. ગીર વિસ્તારમાં કેસર કેરી પકાવતા ખેડૂતોની સ્થિતિ વર્ષો વર્ષ બદતર બની રહી છે. ખેડૂતોના આંબાના પાકને છેલ્લા એક દાયકાથી ભારે અસર પડી છે. ગ્લોબલ વોર્મિંગ તેમજ કેરીમાં આવતી જીવાત, કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે ગીર પંથકના ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ વર્ષે પણ તાલાલામાં ખેડૂતોના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકળાયા છે અને સહાયની માંગ કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ તાલાલામાં બાગાયત વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો હતો, જેના અહેવાલ સરકારને સોંપવામાં આવ્યો છે. જો કે આ સર્વે સાચો ન હોવાનો ખેડૂતોનો આરોપ છે અને ફરી સર્વે કરવા માંગ કરવામાં આવી છે. તાલાલા ખાતે મોટી સંખ્યામાં અનેક ગામના ખેડૂતો, આગેવાનો મળી મામલતદાર અને બાગાયત વિભાગને આવેદનપત્ર પાઠવ્યું છે. બાગાયત વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર બાગાયત વિભાગના જે ગામો આવેલા છે તેમાં સર્વે હાથ ધરાયો હતો. ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસરમાં વર્ષ નબળું હોવાનું પણ જણાવ્યું હતું. ગત વર્ષ તાલાલા મેંગો માર્કેટમાં 5,90,000 જેટલા કેરીના બોક્સની આવક થઈ હતી, તો ચાલુ વર્ષે પણ 3થી 4 લાખ બોક્સ કેરીની આવક થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ગીર પંથકના ખેડૂતોને પડતા પર પાટું જેવો હાલ થયેલો છે. એક તરફ બગીચા ખાલીખમ જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ સર્વે ખેડૂતોની ચિંતા વધારી છે. જો ફરી સર્વે નહીં થાય તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
સેન્ટર તરફથી એવો અહેવાલ ઉપર રજૂ કરવામાં આવે ને ખેડૂતોને જ્યાં સર્વે કરવા જાય ત્યાં ગામ
આવી જાઓ ભાઈ, સરપંચ સાહેબ આવી જાઓ.
આમાં કેરી પુષ્કળ છે, આમાં આટો મારો, મહેનત નથી કરતા. એટલે શું છે આટો ભાઈ?
કાપી નાખે તો પાણી દઉં. આ અહેવાલ જ ખોટો આપેલો છે ને. આ ખુદ એના આંબા કેવડો મોર આવે.
કેટલું ઉત્પાદન છે અને ખેડૂતો અને ઇજારદારોને આ લોકો બાગાયતના અધિકારીઓ એમ કહે છે કે ભાઈ, તમે બેફામ દવા છાંટી અને ગવર્મેન્ટનું કામ છે ને, ગવર્મેન્ટનું કામ એની અંદર પદ્ધતિથી, વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી થાય.
અમને સર્વે કરાવ્યું સાહેબે. સાહેબ, એ બગીચાની અંદર 2 વર્ષ પહેલાં 13 લાખની અંદર ગયો હતો, ગયા વર્ષે 100 લાખમાં ગયો હતો, આ વર્ષેમાં કેરી જ નથી. છતાં પણ અધિકારી એમ કહે છે કે આમાં કેરી છે, તમે સર્વે કરો. આપવામાં આવે અને એ પણ તાત્કાલિક ધોરણે આપવામાં આવે. અત્યારે ખેડૂત સાવ દુખી ગયો છે સાહેબ, ગુજરાતીમાં કહી તો કે ખેડૂત પાસે કાંઈ પાક ધિરાણ ભરવાના એક માંગણી છે કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરવામાં આવે. રીસર્વે જે તે ગ્રામ પંચાયતો એના સરપંચ અને ખેડૂતોને સાથે રાખીને કરવામાં આવે. બગીચામાં ધ્યાન નથી આપતા, તો આ અહેવાલ સદંતર ખોટો સરકારશ્રી પાસે ગયો છે, તો એ અનુસંધાને અમારું
ફરતો લઈ લીજો જરાક કેમેરો સાહેબ.
ચાલુ વર્ષ દરમિયાન બગાયતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. એ બાબતે સરકારમાં વારંવારની રજૂઆતોથી સરકારે હકારાત્મક અભિગમ દાખવીને સર્વે અહેવાલ મંગાવ્યો હતો. એ સર્વે અહેવાલમાં અહીંના સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને ખોટો અને વાસ્તવિક પરિસ્થિતિ કરતાં તદ્દન વિપરીત અહેવાલ આપવામાં આવ્યો છે. એના વિરુદ્ધમાં આજ 15થી 20 જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા સાથે મળી બગાયત અધિકારી શ્રી તેમજ તાલાળા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું આજનું આયોજન છે.
માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે જે ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલને વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને તદ્દન સદંતર ખોટો અહેવાલ રજૂ કરવામાં આવેલો છે. અને ગત વર્ષની સાપેક્ષમાં 45-50% અહેવાલ દર્શાવવામાં આવ્યો છે. ગત વર્ષે કોઈ સર્વે કે અહેવાલ થયો નથી, જેથી એ અહેવાલ એ અસ્પષ્ટ છે. અને આ ચાલુ વર્ષ દરમિયાન ખેતર ટુ ખેતરનો સર્વે કરવામાં આવે અને વાસ્તવિક પરિસ્થિતિ કેટલા વીઘામાં કેટલા આંબામાં કેટલું ઉત્પાદન થાય એમ છે એની સચોટ જાણકારી મેળવવામાં આવે તો હાલની વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવે એમ છે અને જો સરકારે સહાય આપે તો ખેડૂતોને રાહત થઈ શકે એમ છે. આ વર્ષે સંપૂર્ણ નુકસાન જ છે. આ વર્ષે લગભગ 30% પાક સારો હોય તો સારું, બાકી 30% જેટલો પાક નથી, 70થી 80% પાક નિષ્ફળ છે. આ વખતે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે, જેથી કરીને ખેડૂતોમાં પણ ભારે રોષ છે.
30 ગ્રામ પંચાયતના સરપંચો તથા તમામ ખેડૂતો, તાલુકા પંચાયતના સભ્યો આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરી અને ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે. તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી તદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એને એવા 3 મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી, ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા, ખેડૂતો ઇજારા આપી ગયા. તો આ સર્વે કાંઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો. અધિકારી દ્વારા સદંતર જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકઠા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
આવેદનપત્ર અમે આજથી 4 દિવસ પહેલા મામલતદારને આપ્યું, 5 જણાએ. એમાં લેખિત જ આપ્યું છે, જે કાંઈ નુકસાન છે ખેડૂતે બગાયત વિભાગમાં, એમાં 95% છે. કોઈ જંગલે કાંઠે ખેતરું છે ને હવામાન સારું રહ્યું, 5% ખેડૂતને સારું છે, બાકી 95% ખેડૂત હાવ નિષ્ફળ ગયા છે.
કેવામાં નુકસાન?
ખેડૂતના ખર્ચા પણ નથી રહ્યા
નુકસાન કેવામાં?
બગીચામાં, કેસર કેરીના બગીચાની અંદર.
કેવાના બગીચા?
અને જે આયા આ બગીચો છે 50 વીઘાનો કૃષિનો, એ 50 વીઘામાં અત્યારે જુઓ તો એને ખાવાની કેરી નથી, કે અમે કેરી બતાવીએ હાલો તમને. હું અહીંથી જ એને અહેવાલ ખોટો મૂક્યો તો રીસર્વે કરવાની મારી માગણી છે. રીસર્વે કરી પાછું ખેડૂતને સહાય અપાવે અને ખેડૂતને બગીચા જે કાંઈ જ્યાં ખેતરે જઈ અને ખેડૂતને સાથે રાખી રીસે કરવે એવી મારી માગણી છે.
ગયા વર્ષે
તો અમુક અમુકને હાવ નહોતું ને અમુકને હતું હવામાનને આધારે, ને અમુકને હાવ નહોતું. ને આ બગીચામાં 5 વર્ષ ત્યાં મારું બાજુમાં જ ખેતર છે, અહીં હું 5 વર્ષ ત્યાં જોઉં આને આના ચોપડા તપાસો કેટલી આવક છે ને કેટલી આવક છે તો ખબર પડે સરકારને કે આપણે શું કરીએ આમાં. હું ને ખેડૂતની માથે દોષ ઢોળે, પોતાનું તો તપાસ કરાવો, 5 વર્ષનું સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો.
આ વર્ષે કેટલું નુકસાન કરતા?
હે ખેડૂતનું નુકસાન, ખેડૂતના નુકસાનનું ક્યાં તમે કરો? ખેડૂતે જે કાંઈ આંબા કાપવા માંડી ગયા, આંબા સાહેબ આ લોન ખેડૂતે જે પાક ધિરાણ લીધું એ માફ કરો.
આજરોજ તલાલા તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં કેરી પાક નિષ્ફળતા અંગે રીસર્વેની માંગ કરવામાં આવેલી છે. તો આવેદનપત્ર અત્રેની કચેરી છે, સેન્ટર ઓફ એક્સલન્સ ખાતેથી અમારી જે વડી કચેરી છે, નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, ત્યાં ત્વરિત આજને આજે જ મોકલી આપવામાં આવશે અને આગળની જે કંઈ પણ સરકારશ્રીના સૂચનો મુજબની કામગીરી છે એ બાગાયત વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
હાલની પરિસ્થિતિ આંબાની
જી, ચાલુ વર્ષે વાતાવરણના કારણે આંબા પાકમાં છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલાં સરકારના કહેવા મુજબ બાગાયત વિભાગ દ્વારા રેન્ડમલી સ્થળ ચકાસણીઓ પણ કરેલ અને આનો અહેવાલ પણ સરકારશ્રીને મોકલી આપવામાં આવેલ છે. કચેરી ખાતેથી કરવામાં આવેલો છે. અમે જે અમારી ટીમ છે, બાગાયત અધિકારીઓની ટીમ, એણે ગ્રાઉન્ડ લેવલે જે બાગાયત વિભાગના ગામો છે, 28થી 30 ગામો અહીંયા, તો એ ગામોમાં રેન્ડમલી 5થી 7 ખેડૂતોની દરેક ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોના કહેવા મુજબનું જે ઉત્પાદન છે, ગત વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન, ચાલુ વર્ષે કેટલા છંટકાવ કરવામાં આવેલા છે વગેરે વગેરે, આંબાની કેટલી ઉંમર છે, કેટલી વખત કોઈ ખેતી કાર્યો ક્યાં ક્યાં કરેલા છે, આ બધી જે ડિટેલ અહેવાલ છે એ અમે અમારી વડી કચેરીને સુપ્રત કરેલ અને ત્યાંથી એ અહેવાલ છે એ સરકારશ્રીમાં મોકલી આપવામાં આવેલ હતો.
ગયા વર્ષે કેટલું ઉત્પાદન હતું આપણા વિસ્તારની અંદર? કેટલા બોક્સની આવક થઈ હતી?
જી, એપીએમસીમાં ગયા વર્ષે છે એ 5,90,000 પ્લસ બોક્સની આવક થયેલી હતી.
આ વર્ષે શું અંદાજ છે?
ચાલુ વર્ષે પણ 3 લાખ, 3થી 4 લાખની અંદાજ છે અત્યારે.